જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને Varicose veins problem છે, જેને ગુજરાતીમાં કાયમી માટે અતિશય ફૂલેલી નસો કહેવામાં આવે છે, અને આ કયા ભાગમાં જોવા મળે છે? આપણા ઘૂંટણના ભાગથી લઈ અને પગની પાની સુધીમાં આ નસો છે તે ફૂલેલી રહે છે, તેમાં બળતરા થાય છે, દુખાવો થાય છે, ચાલવામાં તકલીફ થાય છે, રાતના સારી રીતના ઊંઘ નથી લઈ શકતા. આવી ઘણી બધી તકલીફ જે લોકોને Varicose veins તકલીફ હોય છે તેમાં જોવા મળે છે. તો કોઈ પણ પ્રકારનું તમારે તેના માટે મેડિસિનો, ઇન્જેક્શનો અથવા તો કોઈ પણ પ્રકારના પાવડરો પીવાની જરૂર નથી. એક અદ્ભુત કસરત બતાવું છું, જે કસરત તમારે સવારે ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. રેગ્યુલર આ કસરત કરવામાં આવે તો તમને Varicose veins life time માટે છુટકારો મળી જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવી દેશી કસરતો હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. Varicose veins એટલે કે અતિશય કાયમી માટે ફૂલેલી નસો, જે આપણા ઘૂંટણના ભાગથી લઈને પગની પાની સુધીમાં જોવા મળે છે. નસો છે તે ફૂલી જાય છે, તેમાં દુખાવો થાય છે, બળતરા થાય છે, ચાલવામાં તકલીફ થાય છે અને દુખાવો એટલો થાય છે કે રાતના સારી રીતના ઊંઘ પણ નથી લઈ શકતા. ઘણી પ્રકારની મેડિસિનો ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે અને ઘણા લોકો તો એવા હોય છે કે જે લોકોને Varicose veins માટે રોજ રાતના સૂતા પહેલા અમુક કેપ્સ્યુલ લેવી પડે છે, ટેબ્લેટ લેવી પડે છે, પછી જ તે લોકોને દુખાવો બંધ થાય છે અને ઊંઘ આવે છે. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લઈ અને પોતાના શરીરને અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી, ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો. એક અદ્ભુત કસરત બતાવું છું જે સવારે ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. કેવી રીતના કરવાની છે આ કસરતમાં મારું ફેસ હું તમને નહીં દેખાડી શકી, પણ જોઈ શકો છો આપણા ઘૂંટણના ભાગથી લઈને પગની પાની સુધીનો ભાગ જ ઇમ્પોર્ટન્ટ છે. કેવી રીતના કસરત કરવાની છે જોઈ શકો છો. આવી રીતના બંને પગ આવી રીતના તમારે રાખી દેવાના છે. જોઈ શકો છો બંને બાજુથી હું તમને બતાવી દઈશ. કમર ઉપર આવી રીતના હાથ રાખી દેવાનો છે. 1, આવી રીતના તમારે 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનો છે. 2, 3, 4, 5, 6. પાછળથી બી હું તમને બતાવી દઉં છું કેવી રીતના કરવાનું છે. 7, 8, 9, 10, 11, 12. આવી રીતના તમારે 12ના ટોટલ 3 સેટ મારવાના છે. જોઈ શકો છો, સાવ સિમ્પલ એક્સરસાઇઝ છે. તમારે પોતાની પગની પાની છે તે ઉપર લેવાની છે, 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની છે, ફરીવાર નીચે મૂકવાની છે, ફરીવાર ઉપર લેવાની છે, 5 સેકન્ડ હોલ્ડ કરવાની છે. 12ના ટોટલ તમારે 3 સેટ મારવાના છે, 5થી 7 મિનિટ થશે. રેગ્યુલર આ કસરત કરવામાં આવે તો જે લોકોને વેરિકોઝ વેન્સની પ્રોબ્લેમ છે, કાયમી માટે અતિશય ફૂલેલી નસો રહે છે, તેમાં દુખાવો થાય છે, બળતરા થાય છે, ઊંઘ સારી રીતના નથી લઈ શકતા, કોઈ પણ પ્રકારનું કામ નથી કરી શકતા, બેસવામાં તકલીફ થાય છે, ચાલવામાં તકલીફ થાય છે, ઊભા થવામાં તકલીફ થાય છે, તમામ પ્રકારની પ્રોબ્લેમથી સોલ્યુશન મળી જશે. ફક્ત દિવસમાં તમારે 5થી 7 મિનિટનો ટાઈમ કાઢી અને આ કસરત કરવાની છે. વેરિકોઝ વેન્સથી લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. આ વિડીયોને બધાને શેર કરજો, આ વીડિયો બધા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે.